નથી.
આ છે ને બતાવતો નથી ઓન કેમેરા, બાકી આને બી બહુ જ ઠંડી લાગે છે.
કેમ છો મારા વાલા ગુજરાતીઓ? Finally welcome back to ADMD vlogs. તો આજના વ્લોગમાં એવું છે કે મેં તમને જે મારો સોલો વ્લોગ હતો એમાં જણાવ્યું હતું કે ટૂંક સમયમાં અમે પ્લેનિંગ કરી રહ્યા છીએ એક ટ્રીપ પર. તો જુઓ, બેગ ને બેગ બધું રેડી થઈ ગયું છે આપણું, અને એક માણસ બી છે આપણી જોડે, હું તમને બતાડું. તો એ છે આ માણસ, તમે જુઓ કોણ છે આ?
યસ, કોણ છે ભાઈ તું? કોણ છે?
ADMD ના ગ્રુપ છે, આપણે ગ્રુપના માણસ છે દર્શન.
ગ્રુપના મેમ્બર્સ.
જુઓ, કંઈક કહો દર્શન, હવે આપણે ક્યાં જઈએ છીએ?
એ ગાઈઝ, હજુ તમે થોડોક સસ્પેન્સ બનાવીશું અમે, એમ નહીં કહીએ, પણ આ છે રોડ ટ્રીપ છે અને આ સિરીઝના બ્લોગ્સ આવશે.
બરાબર છે, વાત સાચી છે. હા, આખી અમે સિરીઝ બનાવવાના છીએ, બરાબર. ખાસી બધી જગ્યાઓ વિઝિટ કરવાની છે અને અમદાવાદના બહાર જ જઈએ છીએ, બરાબર. એટલે મજા આવશે.
યસ,
ચલો તો મળીએ નેક્સ્ટ ક્લિપમાં. આપણે રાહ છે ને જોઈ રહ્યા છીએ,
એ આવશે ત્યારે ક્લિપ બતાવીશું ગાઈઝ.
એવું છે.
યસ, ચલો ચલો જલ્દી.
ચલો તો હવે ઉતાવળ છે ને ભાઈને, એવું છે ને? તો અમે અમારી સવારીનો ઇંતજાર કરી કરીને થાકી ગયા.
યસ, જો ગાઈઝ, આ ભાઈ છે ને જરાય વેટ કરવા માંગતા નહીં.
અને
હજુ 5 કે 10 મિનિટ થઈ છે મેક્સિમમ અમારે, તોય તે હવે આમ થાકી ગયા. હવે શું કહીએ અમને, હજુ તો બહુ એડવેન્ચર કરાવવાનું છે આ ટ્રીપ ઉપર એમને.
પણ ગાઈસ સાચું કહું તો થાક તો ના જ કહેવાય, પણ ભૂખ લાગી છે. પણ એવું વિચારીએ કે ખાલી ખોટું અમારી જે સવારી છે એમાં બેસીને ખાલી ખોટું અહીંયા ફાસ્ટ ફૂડ ખાઈને પ્રોબ્લેમ પડે, પ્રોપર જ જમીશું અમે જ્યાં જ્યાં સ્ટે હશે, પહેલો સ્ટે હશે ત્યાં.
એના કરતાં પ્રોપર જમીશું અમે સારી હોટલમાં જોઈને.
તો જોઈએ હવે કેટલી વાર લાગે છે. આ ભાઈએ કીધું ટાઈમે આવી જશે, પણ તમને ખબર છે, જેમ તમે કાંકરિયાના બ્લોગમાં જોયું કે આ ભાઈ આવી રહી છે, બીએટીએસ આવી રહી છે, એમ અમારી સવારીનું આ ભાઈને સંભાળી છે.
અરે ભાઈ ભાઈ, આમાં હું નહીં ચલાવતો ને, જે ચલાવતો એ માણસ ઉપર હોય ને બધું.
હા, એવું એવું હે હે
તો ભાઈ મને ડ્રાઇવિંગ આપ્યું તો 2 મિનિટમાં પહોંચાડ દો.
પણ એવું ના ચાલે, તમારે ચેક કરતું રહેવું પડે કે કેટલું મોડું થાય, કેટલું વહેલું થાય છે, એ જોવું પડે ને તમારે.
હા, તો આ લાઈવ ટ્રેકિંગ ચાલુ જ છે.
ચાલુ જ તમે ગાઈઝ બધું બતાડશો નહીં ગાઈઝ યાર.
યસ, અરે ગાઈઝ, અંદર સ્ક્રીન નહીં દેખાય હજુ.
હા, એ વાત સાચી છે. ચલો તો હવે અમારી સવારીનો વેઇટ કરીએ છીએ, જોઈએ હવે કેટલા ભાઈ સાચા પડે.
સો ગાઈઝ, ફાઇનલી આપણી રોડ ટ્રીપ ચાલુ થઈ ગઈ છે.
અને રોડ ટ્રીપમાં એવું છે કે અમે જઈ રહ્યા છીએ,
નહીં નહીં નહીં, એ નથી કહેવાનું હજુ.
અરે એવું નહીં ભાઈ, શેમાં જઈ રહ્યા છીએ એ તો આપણે લોકોને કહેવું પડશે ને.
હા હા, એ કહેવો, એ હવે કહી શકાય એમ.
હા, તો યસ યસ, તો અમે જઈ રહ્યા છીએ વોલ્વો જીઆરટીસીની એસી સ્લીપર બસ.
આપણે બોર્ડ કરી લીધું છે જેમાં જવાનું છે. રેમ દો ભાઈ, આપણે એમ દો ભાઈ, મેં બતાતા.
હા, એટલે આ કંડક્ટર છે એટલે બતાવે.
અરે કંડક્ટર નહીં, ટ્રાવેલિંગનો એક્સપિરિયન્સ બોલે છે. જીએસઆરટીસી કે વોલ્વો સ્લીપર.
અચ્છા, બરાબર, સરસ છે. તો ચલો હવે જોઈએ હવે આગળ શું કરીએ. પેટ પૂજાની થોડું કરવાનું છે, હવે નાસ્તો તો લાયા જ,
ગાઈઝ, આ બહુ ફૂડી માણસ છે, એક બેગ ભરીને નાસ્તો લાવે છે, બોલો.
તો એટલું તો જોઈએ ને ગાઈઝ, આપણે ગુજરાતીઓને તો ખબર હે ને, નાસ્તો એટલે પહેલા જ હોય,
અને પાછા વહી સ્પેશિયલી એમના થેપલા બી લઈને આવ્યા છે.
સમજ રહ્યો?
સમજ રહે ઇનકા ખાને કા આપ?
તો હોય જ નહીં યાર, સ્પેશિયલી ઘરવાળા મોકલે એટલે થેપલા તો ભાઈ ખાવા જ પડે.
તો પછી એ અને એ ગુજરાતી તો આમ બેગમાંથી થેપલા ના નીકળે તો ગુજરાતી ના કહેવાય.
અને આપણા ગુજરાતીના સ્પેશિયલ તો યાર થેપલા ખાખરા. ચલો તો તમને સિનેમેટિક બતાડું, બહારનો વ્યૂ બતાડું.
સો ગાઈસ, તમે જેમ જોઈ શકો છો એમ પાછળ આ બસ છે અમારી, અને તમે ગેસ કરી શકો છો અમે ક્યાં જઈએ છીએ. અમે અત્યારે હાલ તો ફર્સ્ટ અમારો સ્ટોપ છે બસનો, અહીંયા લીમડી હાઈવે ઉપર ઊભી રહી છે. હવે જોઈએ આગળ કેટલો ટાઈમ લાગશે અમારી ડેસ્ટિનેશન ઉપર આને પહોંચવા માટે.
જો હું ફ્રેશ થઈને આવી ગયો છું અને આપણે દર્શન તમને બતાડું. હાથ શેકી રહ્યો છે.
કેમ કે ગાઈસ ઠંડી બહુ જ છે અહીંયા અત્યારે,
અરે સખત સખત સિરિયસલી. જો તમને બતાડું શું છે ભાઈ.
એટલે ભાઈ બહુ જ ઠંડી લાગે છે. શું
શું યાર, આ તો કઈ ઠંડી ના કહેવાય યાર. તમે જો
હા, સેલ્ફી કેમેરો કરીને પોતે બતાવો તો કેટલું પહેર્યું છે સ્વેટર ને એવું.
ગાઈઝ, જો મેં ક્યાં કઈ પહેર્યું છે, તમે જુઓ. તમે
આ છે આ ઇનર છે ભાઈ યાર, આ છે ને બતાવતો નથી ઓન કેમેરા, બાકી આને બી બહુ જ ઠંડી લાગે છે.
નથી નથી ગાઈઝ, ઠંડી નથી લાગતી પણ ના ના ના, સાચું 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 ગાઈઝ, લાગે છે ઠંડી લાગે છે.
નથી. ચાલો ભાઈ આ કાઢો કાઢો,
ચલો તો હવે જોઈએ કંઈક જમવા જઈએ તો જઈએ, બાકી તો લઈને તો આવ્યા જ છીએ જમવાનું, એવું છે.
ફૂડ કોર્ટમાં જઈએ છીએ. હા, કેમ કે કઈ આમનો શું થેપલા તો હોય જ તે અમારી જોડે,
હા એટલે એવું છે ગાઈઝ. અને તમે ક્વોલિટી કહેજો આપણા બ્લોગની કેવી છે ક્વોલિટી, યસ ઇન્ક્રીઝ કેવી થઈ છે, બરાબર છે.
કે કેવી ઇન્હેન્સ થઈ છે એમ.
તમને બતાડું આપણી જે બસ છે.
ભાઈ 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 ટાઇટલ નહીં બતાવવા. તમે જુઓ છો અમુક લોકોની ફોટોગ્રાફી જ નહીં પતતી અહીંયા.
યસ ગાઈઝ, હવે માહોલ એવા ટાઈપનો છે તો પછી એનું માહોલનો મોજ તો લેવાની જ હોય ને.
હા, અને હમણાં ઠંડી નથી લાગતી, હમણાં ઠંડી નથી લાગતી, અત્યારે બહુ વધારે ઠંડી લાગવા મળી છે.
લાગે તો છે ગાઈઝ, લાગે તો છે. ઓ દર્શનભાઈ,
બસ હવે હજુ આપણું જર્ની કન્ટિન્યુ કરવાનો ટાઈમ આવી ગયો છે. તો હવે
11:30 થઈ ગયા છે ગાઈઝ, જુઓ તમે. અને હવે આગળ તો જેમ જેમ
ક્યાં જવાનું છે એ કહેવાનું નથી.
રસ્તો કપાય એવી રીતે કાપીએ, બીજું શું. તમે આગળ બન્યા રહો વ્લોગમાં, શું શું છે નવું જરૂર જણાવશું. ગાઈઝ ઢોકળા ખાઈને તો બહાર આવી ગયા હતા અને બસને નીકળવામાં થોડી હજી વાર છે, તો મેં કીધું લાવો દર્શન જોડે થોડી ડિસ્કશન કરીએ કે આ ટ્રીપ આપણે ક્યારે પ્લાન કરી અને કેવી રીતે પ્લાન કરી.
તો ગાઈઝ બહુ જ ચાલુ જ થઈ, પણ બહુ લોંગ ટાઈમથી અમે પ્લાનિંગ કરતા હતા આમ, અને એને સક્સેસ બનાવવા માટે બી બહુ એફર્ટ્સ આપ્યા છે.
તો હજી તો ટ્રીપ તો ચાલુ જ થઈ છે, એ તો ખાસું બધું બાકી છે. હા બહુ એફર્ટ્સ આપે છે. અને ગાઈઝ થોડું સપોર્ટ કરજો, બરાબર છે. વ્લોગમાં થોડી મહેનત કરીને થોડું શેર કરજો. અમે તો બહુ જ મહેનત કરવાના છીએ અને થોડું સેટઅપ બી અમે ચેન્જ કર્યું છે અને એડિટિંગમાં બી થોડો સુધારો લાવશું આ વખતે, બરોબર છે.
પણ ગાઈઝ, આ માણસ કેવો ફૂડી કહેવાય. અંદર અમે ઢોકળા લીધા ને આ માણસ તરત ખાવા મળ્યો, ક્લિપ ઓન થાય એની પહેલાં તો બોલો.
અને ગાઈસ, ઠંડી બહુ જ છે એટલે પછી મેં એને કીધું કે ફટાફટ ગરમ ગરમ ખાઈ લઈએ અને પછી તરત જ બસમાં જઈએ એમ, કારણ કે બહુ જ ઠંડી છે એમ.
હા, આને ઠંડીનું તો નામ છે, બાકી આ માણસ જ ફૂડી છે, તમે સમજી શકો છો.
ના હો ગાઈસ, એક પ્લેટ મંગાવી હતી પણ અડધી પ્લેટ આને જ, મેં ખાલી બે જ ઢોકળા ખાધા છે. હા
સાબા એટલે ભાઈ ઓન કેમેરો નતો ને એટલે હવે કંઈ કહી ના શકાય.
હા, ના ના ના, ચલો ભાઈ, હવે સિરિયસલી બહુ જ ઠંડી લાગે મને.
બહુ જ ઠંડી છે ભાઈ, બસમાં જતા રહેવા દો અહીંયા.
ચલો ચલો હવે બસ.
किसने बनाया दस्तूर ऐसा, जीना सिखाया मजबूर जैसा, दिल रो रहा है, दिल है परेशान, हीरा और रांझा
તો મિત્રો જો તમે જે જોઈ રહ્યા છો એ છે આપણું રંગીલું રાજકોટ.
होते नहीं पूरे, करते बहुत कुछ बयां। मिल जाऊंगा तुझसे फिर उन किताबों में हो जहां जिक्र तेरा। तू तू मैं और तू।
તો ફાઇનલી ગાઈઝ, આપણે હોટેલમાં ચેક ઇન કરી લીધું છે અને પહોંચી ગયા છીએ આપણી હોટેલમાં.
યસ,
તો દર્શન, માણસો ખૂબ સારા છે ને એના હોટેલના?
બહુ હેલ્પફુલ હતા, બહુ હેલ્પફુલ.
હા, માણસો બહુ જ સારા છે.
કેમ કે અર્લી મોર્નિંગ ચેક ઇન હોય એટલે આમ હોટલનો આમ અમુક વાર તો બિહેવિયર જ ના સારો હોય એમનો.
અહીંયા અમે 4 વાગે, સવારના 4 વાગે પહોંચ્યા તો એ લોકો સૂતા હતા અને એમને ચેક ઇન કર્યું, બહુ સારી રીતે કર્યું. નહીં તો બીજી હોટલમાં હોય તો જનરલી થોડા ઈગો બતાડે એમ, પણ બહુ સારા માણસો છે એમ અને હેલ્પફુલ બી છે. ચલો ફાઇનલી ગાઈઝ, આ ટ્રીપનો ફર્સ્ટ બ્લોગ અહીંયા જ ખતમ થાય છે અને આ ટ્રીપના હજી ઘણા બધા બ્લોગ આવવાના બાકી છે, બરાબર છે.
આના બાકી છે.
તો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બરાબર છે. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, બરાબર છે. મળીએ હવે નવા બ્લોગ પર. ચલો ત્યાં સુધી બાય.
कहते हैं जो पन्ने होते नहीं पूरे।
તો ગાઈઝ, અમે અમારી સવારીનો